જયદીપ જો રંગોળી બનાવે છે. સવારના વાગી ગયા છે 7 અને જયદીપે રંગોળી બનાવવાનું શરૂ કરી દીધું છે. તમારે જયદીપ જો આ રંગોળી બનાવે અને એની સાથે જયેશ પણ છે. બંને સાથે મળીને રંગોળી અહીં સુધી પુગાડી દઈશ. હવે આગળ રંગોળી બને પછી તમને બતાવું. હાલો, તો શરણ પગલાંની સાથે જયદીપે રંગોળી બનાવી છે, જોઈ લો. આ અમારે જયદીપ, આ જયદીપની રંગોળી છે. તમે પણ જો રંગોળી બનાવી હોય તો કોમેન્ટમાં લખજો. જય શ્રી રામ. સવાર સવારમાં તો રંગોળી બનાવી નાખી અને હવે આપણે આવી ગયા છે વાડીએ. તો આપણે જે ભાગમાં ઘઉં, એટલે કે જે પાણત રાખેલી છે ઘઉંની મૂલી વેકે, એમાં હવે આપણે વારો આવી ગયો. તો હાલો, હવે આપણે આ ઘઉં પી ત્યાં સુધી પાણીનું જ કામ કરવાનું છે. અને આપણી વાડી છે આપણી પોતાની, ત્યાં પણ ઘઉંમાં પાણી છેલ્લું હાલે છે. હવે આ એક ઘઉંને પાણી છેલ્લું પાઈ દે આપણે પોતાની વાડીમાં, પછી આપણે પાવાનું નથી. તો આ મૂલ્ય ઘઉં રાખેલા છે તેમાં આપણે પાવાનું શરૂ કરી દીધું છે.